નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓક્ટોબર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભયંકર માવઠું અત્યારે થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને આગામી સમયમાં હજુ પણ 30, 31, પહેલી, બીજી તારીખ સુધી ગુજરાતમાં ભયંકર માવઠાનો સામનો ખેડૂતોએ તેમજ આમ જનતાએ કરવો પડશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે ભયંકર વરસાદની સંભાવના છે. ગુરુ, શુક્ર, શનિ 30, 31 અને પહેલી તારીખ સુધી ગુજરાતની અંદર પડશે ભારેથી અતિ ભારે કેટલાક વિસ્તારોમાં વરસાદ. તો વાત કરી લઈએ કે ગુજરાતની અંદર આ હોનારત કેટલા દિવસ ચાલુ રહેશે, કયા વિસ્તારોમાં આજે વરસાદ પડશે. કારણ કે અત્યારે હાલ અરબ સાગરની જે સિસ્ટમ છે, સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ એટલે કે મોન્થા વાવાઝોડું અને અરબ સાગરની અંદર ડિપ્રેશન સિસ્ટમના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના આજે રહેલી છે. તો જોઈએ અત્યારની વરસાદની અપડેટ. સૌથી પહેલા વાત કરીએ તો અત્યારે હાલ જીએફએસ મોડલ અનુસાર સવારના 11 વાગ્યા સુધીમાં ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં વધુ વરસાદની તીવ્રતા હોય તેવા વિસ્તારો વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, ધારી, વિસાવદર, સાવરકુંડલા, રાજુલા અને મહુવા, જેમાં ઉના, તુલસીશ્યામ અને રાજુલાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. તેમજ અમરેલી પંથકના તમામ વિસ્તારો, પાલીતાણા, તળાજા, ભાવનગરના આ બધા વિસ્તારો, સિહોર, ભાવનગર, બગદાણા પંથક હોય, તેમજ માંગરોળ, વેરાવળ, કેશોદ આજુબાજુના વિસ્તારો, જુનાગઢ, બગસરા, વિસાવદર, ધારી તેમજ પોરબંદર, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, લાલપુર, કાલાવડ આજુબાજુના વિસ્તારો તેમજ મોરબી પંથક, માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, નળસરોવર, ધોળકા, લીંબડી, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘતાંડવ જેવી સ્થિતિ રહેશે. રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે બધા વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર મધ્યમ વરસાદ રહેશે. જે વિસ્તારોની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા તેમજ છોટાઉદેપુર, અલીરાજપુર, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરામાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર અને ખેડબ્રહ્મા આજુબાજુ હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદ, હળવો વરસાદ ચાલુ રહેશે.
વાત કરીએ સિસ્ટમ આગળ જતા બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ તેની અસર વધુ જોવા મળશે, જેમાં ખાસ કરીને વધારે પડતા જે વિસ્તારો છે, જેમાં બપોરના સમયગાળા દરમિયાનની ખાસ અપડેટ જોઈએ તો વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, અમરેલી અને જુનાગઢના જે આ બધા વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદ જોવા મળશે. તુલસીશ્યામ હોય, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ સાઈડના વિસ્તારો હોય તેમજ રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, અંબાજી સાઈડના વિસ્તારો, કચ્છના પણ વિસ્તારોમાં ઝાપટા રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વાત કરીએ રાત્રિના 6 વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને સિસ્ટમ જુનાગઢ તરફ વળશે, જેમાં જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, જુનાગઢ, તુલસીશ્યામ, ઉના, રાજુલા, સાવરકુંડલા, ધારી, બગસરા, કોડીનાર આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ રહેશે. પોરબંદરના તમામ વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના વિસ્તારો, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ ઉત્તર ગુજરાતની અંદર તીવ્રતામાં વધારો થશે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, અમદાવાદ, કપડવંજ આ બધા વિસ્તારો, રાપર આજુબાજુ કચ્છના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. રાત્રિના સમયગાળા દરમિયાન પોરબંદરથી દ્વારકા આજુબાજુ આવતીકાલે તીવ્રતા વધશે. આવતીકાલે સવારના 6 વાગ્યાથી 10 વાગ્યાના સમયગાળાની વાત કરીએ જીએફએસ મોડલની, જેમાં દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર તેમજ જામનગર, કાલાવડ, ભાણવડ આ બધા જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર તેમજ જુનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, અમરેલી, બાબરા, જસદણ આ બધા વિસ્તારો, ભાવનગર, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં આવતીકાલે પણ તીવ્રતા રહેશે. આવતીકાલે 3 વાગ્યાએ બપોરના સમયગાળા દરમિયાન કુતિયાણા, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, જેતપુર, ઉપલેટા સાઈડના વિસ્તારો હોય, ભાવનગરના તમામ વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા, જામનગર અને રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે. એટલે કે કહી શકાય કે આગામી 3 દિવસ સિસ્ટમ એકની એક જગ્યા ઉપર સ્થિત હશે. 31 તારીખે રાત્રે આવતીકાલે જીએફએસ મોડલ અનુસાર જે પોરબંદર, દ્વારકાથી લઈ જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો. તેમજ પહેલી તારીખે શનિવારે જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો ખાસ કરીને જામનગર જિલ્લો હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આગામી પહેલી બીજી તારીખ સુધી આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 3 તારીખ પછી વરસાદનું જોર ઘટશે. બંગાળની ખાડીની અસર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 5-6 નવેમ્બર સુધી રહેશે. વાત કરીએ યુરોપિયન મોડલની અપડેટ. યુરોપિયન મોડલ અનુસારની વાત કરીએ તો જેમાં પણ ગુજરાતની અંદર ખાસ કરીને સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, અમરેલી અને ભાવનગર અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે વાત કરીએ 31 તારીખે આવતીકાલે પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, તેમાં આ રીતે ECMWF model મુજબ પણ વરસાદ 2 નવેમ્બર સુધી ચાલુ રહેશે. 3 નવેમ્બરથી તીવ્રતા ઘટશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં તીવ્રતા રહેશે. વાત કરીએ પવનની ઝડપ આજે કેવી રહેશે તો નલિયા, લખપત આજુબાજુ 40થી 45, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા આજુબાજુ 48થી 50, જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ 40 જેવી પવનની ઝડપ આજે જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે 31 તારીખની અંદર આ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતની નજીક હોય, દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં 40થી 45ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. આગામી બીજી તારીખ સુધી આ રીતે પવનની ઝડપ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ ઘટું ચાલુ રહેશે. તો આ રીતે ગુજરાતની અત્યારે કન્ડિશન છે. વાત કરીએ તો અત્યારે જે વાવાઝોડું છે તેની શું અપડેટ છે તો વાવાઝોડું આંધ્રપ્રદેશ આજુબાજુથી આગળ વધી વિશાખાપટ્ટનમ, નાગપુર સુધી આ સિસ્ટમ પહોંચી છે. મજબૂત સિસ્ટમ હવે અરબ સાગરની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે, જે આગળ જતા આગામી 2 દિવસ ગુજરાતના કાંઠે એટલે કે સૌરાષ્ટ્રના કાંઠે રહેશે, જેના કારણે ગુજરાતમાં ભયંકર વરસાદ પડવાની ધારણા રહેલી છે. હવે વાત કરીએ આગામી 8 દિવસમાં જે વરસાદ સૌથી વધુ કયા વિસ્તારોમાં, તો કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ રહેશે, દક્ષિણ ગુજરાતમાં વધારે રહેશે. જ્યારે જિલ્લાવાર વાત કરીએ તો પોરબંદરમાં 7થી 8 ઇંચ, જૂનાગઢ 9થી 10, ભાવનગરમાં 5, રાજકોટમાં 3થી 4, દ્વારકા, જામનગરમાં 1થી 2 ઇંચ વરસાદ પડવાની ધારણા ગણી શકાય. તો આ માવઠાનો વરસાદ છે. ખેડૂતોને અત્યારે કપરો સમય છે. મગફળી, ડુંગળી, કપાસ જેવા પાકો અત્યારે નષ્ટ પામ્યા છે, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં ડુંગળીનું વાવેતર થઈ ચૂક્યું હતું અથવા તૈયારી હતી, તે બધું તણાઈ ચૂક્યું છે. મહુવા પંથક, રાજુલા પંથકમાં અતિ ભયંકર વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થયા છે. સરકાર કંઈક મહદઅંશે જાહેરાત કરે અને સારી એવી સહાય ખેડૂતોને આપે અને સાચા ખેડૂતો છે તેમને લાભ મળે તેવી આશા સાથે બસ આજ માટે આટલું જ. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે. જોતા રહેજો Only Khedut Help.